જય શ્રી કૃષ્ણ. લોકગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં કંઈ ભાવે છે. ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં કાંઈ ભાવે છે. હોટલના હરેડા થઈ ગયા, હોસ્પિટલ બોલાવે છે. હોટલના હરેડા થઈ ગયા, હોસ્પિટલ બોલાવે છે. ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં કંઈ ભાવે છે. બાબાને તો બર્ગર ભાવે, રોટલી ક્યાં ભાવે છે. બાબાને તો બર્ગર ભાવે, રોટલી ક્યાં ભાવે છે. આખી રાત પેટમાં દુખે, ડૉક્ટરને બોલાવે છે. આખી રાત પેટમાં દુખે, ડૉક્ટરને બોલાવે છે. હોટલના હરેડા થઈ ગયા, હોસ્પિટલ બોલાવે છે. ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં કાંઈ ભાવે છે. હસબન્ડને તો હલવો ન ભાવે, પીઝા રોજ મગાવે છે. હસબન્ડને તો હલવો ભાવે, પીઝા રોજ મગાવે છે. મંચુરિયનના ગોળા લઈને ઊભા ઊભા ચાવે છે. મંચુરિયનના ગોળા લઈને ઊભા ઊભા ચાવે છે. હોટલના હરેડા થઈ ગયા, હોસ્પિટલ બોલાવે છે. ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં કંઈ ભાવે છે. બેબીને પકોડી ભાવે, રોજ બજારે આવે છે. બેબીને પકોડી ભાવે, રોજ બજારે આવે છે. ગંધાતા પાણીની ગોટી મોઢામાં પટકાવે છે. ગંધાતા પાણીની ગોટી મોઢામાં પટકાવે છે. ઘરની ખીચડી કડવી લાગે, ઘરનું ક્યાં કંઈ ભાવે છે. હોટલના હરેડા થઈ ગયા, હોસ્પિટલ બોલાવે છે. મેડમને તો મેગી ભાવે, ચાપોલિયા જેમ ચાવે છે. મેડમને તો મેગી ભાવે, સાપોલિયા જેમ ચાવે છે. ટીપણા જેવી જાડી થઈ ગઈ, હેવી સુગર આવે છે. ટીપણા જેવી જાડી થઈ ગઈ, હેવી સુગર આવે છે.
ઘરની ખીચડી કડવી લાગે ધરનુ કયા કાઇ ભાવે છે. હોટલના હરેડા થઈ ગયા હોસ્પિટલ બોલાવે છે. ઘરનું ભાણું સૌથી સારું લાંબુ એ જ જીવાડે છે. ઘરનું ભાણું એ જ સૌથી સારું લાંબુ એ જ જીવાડે છે. જય કવિ કે સાસુ વાતો દાદીમાં સમજાવે છે. જય કવિ કે છે સાસી વાતો દાદીમાં સમજાવે છે. ઘરની ખીચડી કડવી લાગે ધરનુ ક્યાં કંઈ ભાવે છે. હોટલના હરેડા થઈ ગયા હોસ્પિટલ બોલાવે છે. ઘરની ખીચડી કડવી લાગે ધરનુ ક્યાં કંઈ ભાવે છે. સૌ સત્ય વાત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.